મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiya અત્યારે હાલ ગાંધીનગરમાં પોતાના ધામા નાખવાના છે, પરંતુ ક્યાંક બીજી બાજુ મોરબીની અંદર કોંગ્રેસે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું છે. ખાસ કરીને મહાનગરપાલિકાની બહાર ભારતીય જનતા પાર્ટી હાય હાયના નારા પણ લાગ્યા છે. પોલીસ સાથે કોંગ્રેસના નેતાઓની ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મોરબીના Kanti Amrutiya ગાંધીનગર આવવાના છે, પરંતુ ક્યાંક એમની જ પાછળ કોંગ્રેસના નેતાઓ જેમ કે લલિત કગથરાની સાથે બીજા ઘણા બધા એવા કોંગ્રેસના નેતાઓ છે જે લોકોએ મોરબીની અંદર જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું છે. ખાસ કરીને પોલીસ સાથે ઝપાઝપી પણ થઈ છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે આ સમગ્ર ઘટના વિશેની, તો અત્યારે હાલ ત્યાંના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે લલિત કગથરાની સાથે બીજા ઘણા બધા લોકો છે જે લોકોએ ગેટને કૂદીને અંદર જવાનો પ્રયાસ કર્યો છે. ખાસ કરીને મહાનગરપાલિકાની બહાર જોરદાર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. ત્યાંના જે સ્થાનિક પ્રશ્નો છે, જે મોરબીના રોડ રસ્તાને લઈને પ્રશ્નો છે, ત્યાંના જે સ્થાનિક લોકોના પ્રશ્નો છે, એ જ દરેક વાતને લઈને કોંગ્રેસ દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને અત્યારે હાલ તે લોકોની પોલીસની સાથે ઝપાઝપી પણ થઈ રહી છે. ખાસ કરીને પોલીસ અત્યારે હાલ પોતાનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દીધો છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીને બાદ કોંગ્રેસના નેતાઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
મોરબી કોર્પોરેશનનો આજે કોર્પોરેશન જાહેર થઈ એના આજે છ મહિના પૂર્ણ થયા, ત્યારે આ મોરબીના ધારાસભ્ય બે હજાર ને દસમાં મોરબી નગરપાલિકા લડ્યા હતા, ત્યારે મોરબીના નાગરિકોને એવું કીધું હતું કે હું મોરબી પેરિસ બનાવી દઈશ. હવે એના આજે પંદર પંદર વર્ષ વીતી ગયા છતાંય પેરિસ તો ઠીક છે, પણ મોરબીમાં ક્યાંય રોડ રસ્તા કે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. મોરબીની માલિપાસ પીવા માટેનું શુદ્ધ પાણી પણ નથી. ત્યારે આ મોરબીના ધારાસભ્ય સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરે કે હું કોર્પોરેશનમાં આ તારીખે બેસીશ, કલેક્ટર આ તારીખે બેસી, માત્ર લોકોને ગુમરાહ કરે છે. બાકી આ ધારાસભ્ય કામ માટે હાવ નિષ્ફળ નીવડા.
આજે અમે મોરબી મહાનગરપાલિકાએ ઘેરાવો કર્યો છે કે અમને મોરબી પેરિસ બનાવવાની જે વાત કરતા હતા એ હવે છ મહિનાની અંદર બનાવી દેશી એવી વાત કરે છે. તો અમે અમારી મોરબીમાં દરેક લતામાં ગટરો ઉભરાય છે અને રોડ ખાડા છે અને કચરાના નિરાકરણના ઢેર ભરેલા છે, એનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. વારંવાર બધાએ અરજી કરે છે પણ કોઈ એનું સાંભળતા નથી અને અમને ખાલી લોલીપોપ જ પકડાવ્યા છે, બીજું કોઈ અમારો નિરાકરણ કર્યો જ નથી. મોરબીની પરિસ્થિતિ અત્યંત ગંભીર છે પણ તોય એને કોઈ નિકાલ કરતા નથી, એટલા માટે અમે આજે મહાનગરપાલિકાએ ઘેરાવો કરેલો છે.
આજ રોજ મોરબી મહાનગરપાલિકાએ મોરબી કોંગ્રેસે ઘેરાવો કર્યો છે. એક પણ પ્રશ્ન મોરબી મહાનગરપાલિકા થઈ ત્યાર સુધીમાં સોલ્વ કર્યો નથી. બદતરમાં બદતર છે. મોરબીની હાલત બદતરમાં બદતર બદતર છે. દરેક એરિયામાં ખાડા પડેલા છે, કોઈ પણ કામ થતું નથી અને ચકાજામ કર્યા પછી આ મહાનગરપાલિકા અને ભાજપની સરકાર સફાળું જાગ્યું કામ કરવા માટે.
મોરબીના ધારાસભ્યને બસો ગાડી લઈને ગાંધીનગર એ રાજીનામું આપવા રાજીનામું આપવાનું જે નાટક કરી રહ્યા છે, ત્યારે મારે એને કેવું છે કે એ બસો ગાડી લઈને મોરબીના તેરે તેર વોર્ડની સમસ્યા જાણવા નીકળો. આ લોકોએ તમને બાસઠ હજાર થી પણ વધુ મતની લીડ આપી છે, ત્યારે તમારી પહેલી ફરજ મોરબીના તમામ વોર્ડના પ્રશ્નોને સોલ્વ કરવાની હોય, નહીં કે તમે કોઈ ચેલેન્જ ચેલેન્જ જેવી રમત રમીને લોકોને એકલા મૂકીને વયા ગયા છો. આ બિલકુલ ખોટી વાત છે. લોકોની સાથે રહેવું જોઈએ, લોકોની વચ્ચે જવું જોઈએ, લોકોના પ્રશ્નો સાંભળવા જોઈએ.
આ લોકશાહીનું આ લોકશાહી આ રીતે રોડ બંધ કરી દે ચાલુ દિવસે નગરપાલિકામાં, આ લોકશાહીની હત્યા છે, હત્યા, દાદાગીરી.
જબ જબ સરકાર ડરતી હે, જ્યારે જ્યારે સરકાર ડરે છે ત્યારે પોલીસને આગળ કરે, તમે જોઈ શકો છો. જબ જબ સરકાર ડરતી હે, પોલીસ તો આગે કરતી હે.
અહીં લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જે મહાનગરપાલિકાના ઘેરાવ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે જ્યારે કાર્યકર્તાઓને અંદર જવા દેવામાં નથી આવી રહ્યા ત્યારે મોટી માત્રામાં ઘર્ષણ જોવા મળી રહ્યું છે.
અરે જે રીતે રોડ રસ્તા ગટર વ્યવસ્થા મોરબીમાં કાંઈ છે જ નહીં.
બરોબર, તો અહીંયા શું કરવા આવ્યા? અહીંયા શેનો વિરોધ, કેવી રીતના?
આ નગરપાલિકા રસ્તા બતાવી છે, ગામમાં ગટર ઉભરાય છે, રોડ રસ્તા નથી, ખાડા ટકરા છે.
બરોબર, એટલે અહીંયા ટપવા
તમે કેવી રીતે મોરબીની ગટર વ્યવસ્થા કરવા માંગો છો? રોડ રસ્તાની જે બે હાલાકી છે એનો શું તમારી પાસે ઉપાય છે?
હા, અહીંયા ઉપાય નથી તો ધારાસભ્ય રાજીનામું આપે છે, ચેલેન્જ આપવા ગયા છે,
અરે ધારાસભ્ય કયો ગયો અમારે એની હારે મતલબ નથી. અમારે મોરબીની પ્રજા એને મતલબ છે. મોરબીની પ્રજા અત્યારે જે રીતે ત્રાહિમામ પોકારી રહી છે, તો અત્યારે ગેટ શું કામ બંધ કરી દીધો?
ચેલેન્જ સ્વીકારીને ધારાસભ્યએ રાજીનામા આપવાની ચેલેન્જ આપે છે, કામ કેમ નથી થતા?
એ ધારાસભ્યને પૂછો, એ ધારાસભ્ય પૂછો. હું મોરબીની પ્રજા વતી અત્યારે વાત કરી રહ્યો.
વિરોધ પ્રદર્શન જોઈ રહ્યો છો કે અત્યારે મહાનગરપાલિકાના દરવાજા સામે જ ધરણા દેવામાં આવ્યા છે અને લોકો, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના બધા સમર્થકો નીચે બેસી ગયા છે. સમગ્ર પરિસ્થિતિ જે છે એ
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. મોરબીની અંદર આ સત્તાધીશો બિલકુલ પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ ગયા છે, ત્યારે આજે અમે મોરબી કોર્પોરેશનનો ઘેરાવ કર્યો છે. તો આપ જોઈ શકો છો કે મોરબી પોલીસ સરકારનો હાથો બનીને આગળ અમને જતા રોકી રહી છે. આ પોલીસ તંત્રને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમે હકીકતમાં હાથો ન બનો, તમે ભાજપનો ખેસ પહેરી લો એટલે અમને ખબર પડે કે તમે ભાજપના, આ પોલીસ નથી, ભાજપના કાર્યકર્તાઓ રૂપે અમને રોકી રહી છે. આ કમળ ઊંધું, ભાજપનો ઊંધો વિકાસ, આ ઊંધું કમળ એટલા માટે અમે પ્રતિક સ્વરૂપે પહેર્યું છે. ભાજપ ઊંધા ચશ્મા પહેરાવે છે લોકોને, તો અમે લોકોને જાગૃત કરવા માંગીએ છીએ. જો
મોરબીમાં ખાસ રસ્તો રસ્તા આંદોલન કર્યા છે. ભાજપની તાનાશાહીથી રસ્તા બંધ કર્યા, નગરપાલિકાને તાળા માર્યા. પ્રજા આની નગરપાલિકા સત્યાવીસ સત્યાવીસ વર્ષથી રાજમાં હતી, કઈ કામ કરી નથી શકી. ત્યારે આજે એને તાળા મારવા પડ્યા છે. કોંગ્રેસ
અટકાયત થઈ રહી છે.
એને અહીંયા આવી તમે જવાબ આપો.
બોલે કાકા, બોલે, સાંભળો બે મિનિટ.
અમારે એક મિનિટ, એ બોલતા નહીં કોઈ. જો તમે ચીફ ઓફિસરને બોલાવો, બરાબર? અમે અહીંયા એને રજૂઆત કરી લઈ.
બરાબર, સાંભળો મારી વાત સાંભળો. ટોળું કેઓસ કરશે, ખોટું કાયદો વ્યવસ્થા એ તમે કહો છો અત્યારે
ટોળાની જવાબદારી મારી. આ પણ કહ્યું ને, કહ્યું ને,
સાંભળો મારી વાત પેલા. સૂત્રોચ્ચાર બંધ કરાવતા દસ થાય એ સાંભળો સાંભળો, એ વખતે પરિસ્થિતિ કંટ્રોલમાં રહે નહીં એના કરતા એ તમે કહો છો પણ તમારી જવાબદારી મારી જવાબદારી છે.
પણ એ તો થાય. એ અમારી જવાબદારી છે. અમને આપણ તો તમારી હારે હું ગુનેગાર પણ
એવું એવી રીતે
એક વ્યક્તિ માટે નહીં કહેવાય. આપણે તમે પાંચ દસ માણસ અમે જે કહેતા હોય અમે અમને
અમારે અમારે અહીંયા ચીફ ઓફિસરને રજૂઆત કરી દઈ. હા, અહીંયા ભલે ક્યાં ગેટ તોડીને અમે અંદર વયા જવાના.
ગેટની બાજુ ઓલી બાજુ રાખો.
હા, એ, બંધ થા તું થોડીક વાર. બંધ થા.
એવી રીતે નહીં જો સાહેબ, એવી રીતે નહીં થાય.
તમે ચીફ ઓફિસર ઉપર અમને રિસ્પેક્ટ છે. અમે ચીફ ઓફિસરને તમે બોલાવો.
મારી વાત સાંભળો.
જો જો અધિકારી તરીકે હું બોલો.
એક વખત વાત સાંભળો. એક વખત વાત સાંભળો. ટોળું ક્યારે રજૂઆત કરી શકશે નહીં. ટોળાના આગેવાન જે હોય એ કરી શકશે.
અમે- જો અમે પાંચ જણા જઈને જતા રહીને એ અમા- અમારે લોકોને હાલશે નહીં.
તમે આટલા માણસ ભેગા કર્યા, સારી વાત છે. એવી રીતે નહીં થાય. એવી રીતે તમારી તમામ રજૂઆતો સાંભળશે.
અમે અહીંયા- અમે પાંચ જણા
જો અમે રોડ ઉપર બેસી જવાના નહીં.
રજૂઆતની રીત
તમારે અમે કાયદો હાથમાં લેવા નહીં. અમે નાગરિકોના પ્રશ્નને લઈ નાગરિકોના પ્રશ્નને લઈ અને અમે રજૂઆત કરવા
તમે અમુક સાંભળ સાંભળ,
આ તમે જુઓ છો ને, આ તકલીફ સાંભળો.
તમે આ રોકાને બસ એ તમે અમને રોકો છો, કઈ તકલીફ ન પડે તમને.
આજે હું એ જ કહું છું, એ તકલીફ પડશે. સાંભળો, ના ના ના, તમારા દસ તમારા દસ
પડ્યો ને પરસેવો તો ચલો, તો હાલો હાકો, તો હાકો, તમે વાંધો નથી.
દસ દસ લોકો
પણ સાહેબ, તમને અમે દસ માણસો, તમે જે કહેશો.
તમે જે તમે અધિકારીને અહીંયા બોલાવો, અમારે તુકારો નથી દેવો. અમને એટલા બધા ગમે છે એ અધિકારી કે આ ભાજપ વાળાની ચુંગાલમાં ફસાયેલો અધિકારી નથી, આ નેટ એન્ડ ક્લીન અધિકારી છે. હું એને સેલ્યુટ કરું છું,
મારી વાત, તમે રજૂઆત તમે રજૂઆત કરશો એ વખતે શાંતિ નહીં રહે.
હું એને સારી, એ મારી જવાબદારી.
એ તમે કહો છો,
તમે અહીંયા બોલાવી દો.
વાત કરીને
પાંચ મિનિટ ઉભા રહો, વાત કરી.
ક્યાંક ને ક્યાંક આ જે કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે કે જે અધિકારીઓ છે મહાનગરપાલિકાના એને બહાર બોલાવવામાં આવે, એની સાથે વાતચીત થાય, ત્યાર પછી આગળ બધા બીજી જે છે ટોળાને વિખેરવાની વાત થશે, જે વિરોધ પ્રદર્શન બંધ કરવામાં આવશે. પણ હાલ જે પોલીસ દ્વારા સમજાવટ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ એમનું કહેવું છે કે જ્યાં સુધી આગળ મહાનગરપાલિકાની અંદર જવા દેવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અહીં આ જ રીતે બેઠા રહેશે અને વિરોધ પ્રદર્શન તેમનો ચાલુ રહેશે. એટલે જેમ લોકોએ ચકાજામ કરી અને
એ પોલીસ વાળાને ખરેખર પૂછવું જોઈએ કે લોકશાહી છે કે સરમુખત્યારશાહી છે? અત્યારે જે લોકો ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે કોંગ્રેસ પાર્ટી આવે છે તો તમે બહારનો ગેટ બંધ કરી અને લોકશાહીની હત્યા કરો છો. તમે દાદાગીરી, નરાધમ લોકશાહીની સામે પ્રજાનો પ્રશ્ન, પ્રજાનો અવાજની વાત કરવા અમે અને વાંકાનેરના માજી ધારાસભ્ય પીરજાદાને અમારી કોંગ્રેસની સમગ્ર ટીમ પ્રમુખ સાથે આવ્યા છીએ, તો અમને અંદર જવા નથી.
બરોબર. તો હવે શું કાર્યક્રમ તમારો?
હવે તો તમને એ પોલીસ વાળાને પૂછો, ધોકા મારવા છે તો વાહા તૈયાર છે, આગળના કાર્યક્રમમાં લઈ જવા હોય તો અમે તૈયાર છે.
રજૂઆત તો કરવી જોશે ને તમને.
એથી આગળનો કાર્યક્રમ પોલીસનો હું છે પૂછી લ્યો.
પીરજાદા સાહેબ, તમે શું કહેશો?
આ સરસ પોલીસની એક દાદાગીરી છે.
ક્યાં નથી બોલે.
કોઈ પણ અધિકારીને મળતા કોઈ પદ અધિકારીઓને રોકી શકાય નહીં ને લોકશાહીમાં નાગરિકને પણ રોકી શકાય નહીં. ત્યારે આજે મેઇન ગેટ બંધ કરી અને પોલીસે પોતાની આવી વરવી સ્થિતિ દેખાડી છે. પોલીસ, એમાં હું માનું છું પોલીસ પણ દોષિત નથી. પોલીસને ઉપરથી એવા હુકમો હોઈ શકે કે લોકો સીધા સરકારી નોકરિયાતો સુધી પહોંચી ન શકે અને લોકોના પ્રશ્નો કેટલા છે એ હું જાણું છું, એના કરતા મોરબીમાં આપ વધારે જાણો છો. એક પણ રસ્તો એવો નથી એક પણ ગલી એવી નથી કે જ્યાં તમે લોકો બહુ સારી રીતે ચાલી શકે. એક એક બે બે મહિના પહેલા બનેલા રસ્તાઓ પણ ખરાબ થઈ ગયા છે. ત્યારે લોકશાહીમાં રજૂઆત કરવા પણ જો દેવામાં ન આવે તો આ શરમરૂપ સરકાર માટે છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.